શું તમને ચામડીની બીમારી જેને સોરિયાસિસ કે એની તકલીફ છે? શું તમને એ ખબર છે કે સોરિયાસિસની બીમારી થાઇરોઇડની સાથે બહુ જ સંકળાયેલી છે? ભલે આ બીમારી છે અલગ, ચામડીની બીમારી છે સોરિયાસિસ અને થાઇરોઇડના હોર્મોન જે ગળામાં સ્થાયી છે એની બીમારી, બંને બીમારીઓ છે તો ભલે અલગ, બટ એ બંને બીમારીઓ એકબીજાને સાથે કાફી નજીકથી જોડાયેલી છે. અને કેવી રીતે આ બંને બીમારીઓ એકબીજા સાથે સંકળાયેલી છે અને એની પાછળનું શું કારણ છે અને એને કેવી રીતે ઠીક કરાય, એના વિશે આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છે. નમસ્તે દર્શકો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલની ઉપર. હું છું તમારી હોસ્ટ ડૉક્ટર tanvi mayur Patel, endocrinologist એટલે કે હોર્મોનના નિષ્ણાત ડૉક્ટર, મુંબઈથી. થાઇરોઇડ ડૉક્ટર હોવાની વજહથી ઘણી બધી વખતે હું પેશન્ટને જોઉં છું જેમને સોરિયાસિસની તકલીફ હોય છે અને ઘણી ખરી વખતે આ લોકો બોલે કે ડૉક્ટર, જ્યારથી થાઇરોઇડ આવ્યું ને ત્યારથી આ સોરિયાસિસ આવી ગયું છે. અને ક્યારેક ક્યારેક લોકો એમ પણ કહે કે ડૉક્ટર, સોરિયાસિસ વધી ગયું એટલે થાઇરોઇડની તકલીફો શરૂ થઈ ગઈ છે. તો શું સોરિયાસિસ એ થાઇરોઇડનું એક લક્ષણ છે? જવાબ છે નહીં. સોરિયાસિસ થાઇરોઇડનું પોતે એક લક્ષણ નથી, પણ સોરિયાસિસ થાઇરોઇડના ઘણા ખરા પેશન્ટોમાં હોય છે. જરૂરી નથી કે જેને જેને સોરિયાસિસ છે એ બધાને જ થાઇરોઇડ થવાનું છે અને જે બધાને થાઇરોઇડની સમસ્યા છે એ બધાને આગળ ચાલતા સોરિયાસિસ થશે. આ કોઈ કન્ફર્મ જરૂરી નથી, પણ આ બંને એકબીજાથી કાફી સંકળાયેલા છે અને એટલે જ આ બંને બીમારીઓ કાફી કોમનલી સાથે જોવામાં આવે છે. અને એની પાછળનું શું કારણ છે, કેવી રીતે કનેક્ટેડ છે, એ જ આપણે આજના વિડીયોમાં જાણવાના છે. ઓકે, તો સૌથી પહેલાં બ્રીફમાં તમને હું સોરિયાસિસના વિશે કહું. સોરિયાસિસ શું છે? સોરિયાસિસ એક ચામડીની બીમારી છે. ભલે આ બીમારી આવે છે ચામડીની ઉપર, પણ આ એકચ્યુઅલી બીમારી છે ઇમ્યુન સિસ્ટમની ગડબડને લીધે આવેલી બીમારી છે. આ બીમારી બહુ લાંબા ટાઈમ માટે રહેતી હોય છે. એવું નથી કે અઠવાડિયું દસ દિવસ આવ્યું, ઘણી ખરી વખતે વર્ષો દશકો પણ વીતી જાય છે. એટલે આ ક્રોનિક ઇમ્યુન સિસ્ટમ મીડિયેટેડ બીમારી છે અને આ બીમારી ફક્ત ચામડી પર સીમિત નથી રહેતી. ઘણી ખરી વખતે આનું ઇન્વોલ્વમેન્ટ બહુ અંદરના શરીર સુધી પહોંચી જાય છે, જેને આપણે સિસ્ટમિક ઇન્ફ્લેમેશન કહીએ. અને ઘણી ખરી વખતે જે દર્દીઓને સોરિયાસિસની સમસ્યા હોય છે એમને સાથે સાથે જોઈન્ટમાં પણ પ્રોબ્લેમ આવે છે, જેને આપણે કહીએ સોરિયાટિક આર્થરાઇટિસ. ઘણી ખરી વખતે આની બીમારીની ઇન્વોલ્વમેન્ટ હૃદય સુધી પણ પણ હોય છે. અને ઘણી ખરી વખતે લોકોને જેને સોરિયાસિસની તકલીફ હોય છે એ લોકોને માનસિક ડિપ્રેશનોની પણ સમસ્યા હોય છે. હવે તમે વિચારો, આ બધી જ સમસ્યા કોમનલી લક્ષણો જોવા મળે છે જ્યારે તમને થાઇરોઇડ હોય ત્યારે. થાઇરોઇડમાં પણ ડિપ્રેશન આવે, થાઇરોઇડને લીધે પણ હાર્ટ પર અસર આવી શકે છે અને એટલે જ થાઇરોઇડ અને સોરિયાસિસ સંકળાયેલા છે. According to National Psoriasis Association, જે સોરિયાસિસ છે એના પાંચ કોમન પ્રકાર છે. સૌથી પહેલું અને સૌથી કોમન જે જોવામાં આવે છે એને કહીએ પ્લાક સોરિયાસિસ. આ કન્ડિશનમાં શરીરની ચામડીની ઉપર નાના નાના ચેઠા પડી જાય છે, જેને પ્લાક્સ કહીએ કે પેચીસ કહીએ. અને જેટલા પણ પેચીસમાં સોરિયાસિસ હોય ને એ એરિયાની જે ચામડી જે છે એ થોડી ઉપસેલી હોય છે, જાડી હોય છે અને એમાં સુખી એટલે ડ્રાય હોય છે અને એને લીધે એમાં બહુ જ વધારે ખંજવાળ આવતી હોય છે. પ્લાક સોરિયાસિસ સૌથી કોમન ટાઈપનું સોરિયાસિસ છે અને આ જ સોરિયાસિસ સૌથી વધારે થાઇરોઇડના દર્દીઓને થાય પણ છે. ઇનફેક્ટ પ્લાક સોરિયાસિસ જ્યારે પણ થાય ત્યારે એનું મોસ્ટ કોમન એરિયા જે છે એ આપણા પગના જે ઘૂંટણ હોય, ની જોઈન્ટે, કાં તો પછી આપણી એલ્બોઝ છે, કોણી છે, માથામાં અને નીચે કમરમાં આ સોરિયાસિસ સૌથી વધારે જોવામાં આવે છે. બીજી ટાઈપનું સોરિયાસિસ છે જે વધારે પડતું થાય છે નખની અંદર, જેને નેલ સોરિયાસિસ કહે. આમાં આને લીધે નખ તમારા બહુ જ બ્રિટલ બની જાય, નાજુક નબળા બની જાય, ઘડી ઘડી તૂટી જાય, મોટા ન થાય, નખની ઉપર હોરિઝોન્ટલ લાઇન આવવા માંડે, કાં તો પછી નખના રંગ બદલાવા માંડે. આ બધું નેલ સોરિયાસિસમાં થાય છે. અને અગેન નેલમાં જે આ નખમાં જે તકલીફો છે એ અગેન થાઇરોઇડમાં કાફી કોમન હોય છે. ત્રીજી ટાઈપનું સોરિયાસિસ છે જેને કહીએ ગટેટ સોરિયાસિસ. આ ખાસ કરીને અગર તમને કોઈ ટોન્સિલ કે એવું સ્ટ્રેપ્ટોકોકલ ઇન્ફેક્શન થયું હોય ત્યારે થાય છે અને આવા સોરિયાસિસમાં ચામડીની ઉપર લાલ રંગના નાના નાના ચાંઠા જોવામાં આવે છે. ચોથું સોરિયાસિસ છે જેને કહીએ ઇન્વર્સ સોરિયાસિસ, જે બહુ મોટા મોટા પેચીસ બને છે અને ખાસ કરીને શરીરના એવા અંગોમાં જ્યાં વધારે પડતો પસીનો હોય છે, જેમ કે બગલ થઈ ગઈ, પછી લેડીઝમાં સ્તનની નીચેનો એરિયા, પછી જાંઘમાં, આ બધી એરિયામાં વધારે ટાઈપનું ઇન્વર્સ સોરિયાસિસ જોવામાં આવે છે. અને પાંચમી વેરાયટી છે જેને કહીએ ઇન્ફે જેને કહીએ વ્હાઇટ પસ્ટ્યુલર વેરાયટી, જેમાં નાના નાના સફેદ સફેદ પાણીના નાના નાના બોઇલ હોય ને એવી રીતે પસ ભરેલા બોઇલ્ડ હોય છે. આ સોરિયાસિસ પણ કાફી કોમન હોય છે. તો આ પાંચેય સોરિયાસિસ કાફી કોમનલી જોવામાં મળે છે, પણ આ બધામાં સૌથી કોમન સોરિયાસિસ જે થાઇરોઇડમાં હોય છે એ છે પ્લાક સોરિયાસિસ.
આમ તો સોરિયાસિસ ગમે ત્યારે થઈ શકે, પણ અમુક અમુક એવા ચેન્જીસ છે જ્યારે બોડીમાં આવે તો સોરિયાસિસ અચાનકથી વધી જાય, ટ્રિગર જેને કહીએ એ. તો સૌથી પહેલું છે સૂખું એટલે કે ડ્રાય વેધર, કાં તો બહુ ઠંડીની સિઝન આવે ત્યારે પણ સોરિયાસિસ વધી જાય. જો તમે ટેન્શનમાં હશો, સ્ટ્રેસમાં હશો, તો શરીરમાં સ્ટ્રેસ હોર્મોન બનવાના ચાલુ થઈ જાય અને આ સ્ટ્રેસ હોર્મોન, કોર્ટિઝોલ હોર્મોનનું ઇમ્બેલેન્સ ઇમ્યુન સિસ્ટમને ઓર ગડબડ કરે છે, જેને લીધે સોરિયાસિસ બહુ વધારે ફેલવા માંડે. એટલું જ નહીં, આદત જેમ કે સ્મોકિંગ છે, ડ્રિંકિંગ છે, એને લીધે પણ સોરિયાસિસ ફ્લેરઅપ થતું હોય છે. ક્યારેક ક્યારેક લોકોને ટોન્સિલમાં ઇન્ફેક્શન આવી ગયું કાં તો સ્ટ્રેપ્ટોકોકલના ઇન્ફેક્શન આવ્યા તો પણ આ પ્રોબ્લેમ વધી જાય છે. અને જો અગર તમને હોર્મોનની બીમારી છે, જેમાં તમારા હોર્મોન ઠીક નથી, જેમ કે થાઇરોઇડનો હોર્મોન, કોર્ટિઝોલનો હોર્મોન, ડીએચઈએ, મેલાટોનિન, આ બધા હોર્મોન્સ અગર રેગ્યુલર નહીં હોય તો પણ પ્રોબ્લેમ આવી શકે. જો તમને ડાયાબિટીસ છે અને ખાસ કરીને શુગર તમારું કંટ્રોલમાં નથી તો પણ સોરિયાસિસ વધતું હોય છે. અને ડેફિશિયન્સી ઓફ the nutrition, ખાસ કરીને ઝિંક, વિટામિન ડી, વિટામિન સીની કમી હોય તો પણ સોરિયાસિસ કાફી વધારે ફેલતું હોય છે. આ બધા અગર પ્રોબ્લેમ હશે તો તમારું સોરિયાસિસ બહુ વધારે તેજીમાં ટ્રિગર થશે. સોરિયાસિસને ઓળખવું કોઈ ડિફિકલ્ટ નથી. જ્યારે તમને પ્રોબ્લેમ લાગે તો તમે ડૉક્ટર પાસે જશો તો ડૉક્ટર તમને જોઈને જ એની ડાયગ્નોસિસ કરી શકશે. ક્યારેક ક્યારેક સ્કિન બાયોપ્સી જેવી ટેસ્ટિંગો પણ કરાવવામાં આવે છે. પ્રોબ્લેમ, જેમ કે વિડીયોના શરૂઆતમાં મેં કીધું, આ પ્રોબ્લેમ તમારી ચામડીનો છે જ નહીં, પ્રોબ્લેમ છે તમારી ઇમ્યુન સિસ્ટમ. અને ઇમ્યુન સિસ્ટમ જેટલી સારી હશે એટલું તમારું સોરિયાસિસનો પ્રોબ્લેમ સોલ્વ થશે. એટલે જ ટ્રીટમેન્ટ હંમેશા ઇમ્યુન સિસ્ટમને ધ્યાનમાં રાખીને જ રાખવામાં આવે છે. થાઇરોઇડ હોર્મોન જે છે એ હોર્મોન પર્ટિક્યુલરલી આપણી ઇમ્યુન સિસ્ટમ માટે બહુ જ અગત્યનો હોર્મોન છે. અને કેમ કે આપણે સોરિયાસિસની વાત કરીએ છીએ તો જ્યારે સોરિયાસિસની તકલીફ હોય તો ટી હેલ્પર સેલ્સનું ઇન્વોલ્વમેન્ટ આવી જાય છે અને એને લીધે ઘણી ખરી વખતે શરીરમાં આવા ઇન્ફ્લેમેશનને એન્ટીબોડીઝ બનવાનું ચાલુ થાય છે. જેટલું તમારું થાઇરોઇડ અનકંટ્રોલ હશે એટલું જ તમારું સોરિયાસિસ વધતું ચાલશે, કેમ કે જેટલો વધારે થાઇરોઇડ હોર્મોન હશે એટલા જ વધારે ગ્રોથ ફેક્ટર થશે, એટલી જ વધારે તેજીથી તમારી ચામડીની કોશિકાઓ વધશે અને ચામડીની ઉપર મોટા મોટા પેચીસ આવવાનું શરૂ થશે. અને એટલા માટે જ અગર તમને સોરિયાસિસ છે તો તમને થાઇરોઇડની અગર જો તકલીફ હોય તો એને તમારે રેગ્યુલરલી કંટ્રોલમાં રાખવું બહુ જ જરૂરી છે. અને અગર જો તમને સોરિયાસિસ છે અને થાઇરોઇડની તકલીફ નથી તો રેગ્યુલર બેસિસ પર થાઇરોઇડની ટેસ્ટ કરવી પણ બહુ જરૂરી છે.
હમણાં રિસેન્ટલી બે હજાર ઓગણીસમાં જ એક જર્નલ છે, અમેરિકાની જર્નલ છે, અમેરિકન એકેડેમી ઓફ ડર્મેટોલોજીની એક જર્નલ છે, એમાં એક સ્ટડી કરવામાં આવેલું અને એ સ્ટડીમાં એવું જોવામાં આવ્યું છે કે જે જે દર્દીઓને સોરિયાસિસ છે એવા વ્યક્તિઓને આડત્રીસથી અડતાલીસ ટકા વધારે રિસ્ક છે હાઇપોથાઇરોઇડ અને હાશીમોટોઝ ડિઝીઝના. એમ જ જે દર્દીઓને સોરિયાસિસ છે એને બાવીસથી છવ્વીસ ટકા વધારે રિસ્ક છે હાઇપરથાઇરોઇડિઝમ અને ગ્રેવ્સ ડિઝીઝની સમસ્યાઓના. એટલે તમે અનુમાન લગાવી શકો છો કે કેટલું કોમનલી આ બંને બીમારીઓ જોવામાં આવે છે. અને કેમ કે ઘણી ખરી વખતે થાઇરોઇડની સમસ્યા, ખાસ કરીને હાશીમોટોઝ ડિઝીઝ અને ગ્રેવ્સ ડિઝીઝ, આ પણ ઓટો ઇમ્યુન બીમારી છે. સોરિયાસિસને પોતે એક ઓટો ઇમ્યુન બીમારી તરીકે જ ગણવામાં આવે છે અને એટલા માટે જ જે દર્દીઓને અગર એક વખત કોઈ ઓટો ઇમ્યુનની બીમારી હોય તો એને બીજા ઓટો ઇમ્યુનની બીમારી પણ આવવાનું સંખ્યા વધી જાય છે. જેમ કે બીમારીઓ જેવી કે પર્નિશિયસ એનિમિયા, જે એક પ્રકારની એનિમિયા લાવે છે. બીજી એક બીમારી છે જે જોઈન્ટ્સમાં થતી હોય છે, રુમેટોઇડ આર્થરાઇટિસ જેને કહીએ. ત્રીજું છે વિટિલિગો, શરીરમાં સફેદ રંગના એવા પેચીસ જોવામાં આવે છે. ક્યારેક ક્યારેક પેટમાં જે ઘઉંની અંદરનું ગ્લુટેન પ્રોટીન ડાયજેસ્ટ નથી થતું, જેને આપણે સિલિયાક ડિઝીઝ કહીએ. નાના બાળકોમાં આવતું ટાઈપ વન ડાયાબિટીસ, આ બધી બીમારીઓ જે છે એ પણ ઓટોઇમ્યુનની બીમારીઓ છે, એ પણ કાફી કોમનલી જોવામાં આવે છે સોરિયાસિસની સાથે. તો સોરિયાસિસ અગર તમને છે તો તમારું ટાર્ગેટ એક જ હોવું જોઈએ કે તમે તમારી ઇમ્યુન સિસ્ટમને કેવી રીતે સ્ટ્રોંગ કરો. અને ઇમ્યુન સિસ્ટમને જ્યારે આપણે સ્ટ્રોંગ કરવાની વાત કરીએ છીએ તો વિટામિન ડી અને વિટામિન સી બહુ જ મહત્ત્વનો રોલ પ્લે કરે છે. વિટામિન સી એક એન્ટીઓક્સિડન્ટ છે અને વિટામિન ડી જે છે એનું ઇમ્યુનો મોડ્યુલેટરી એક્શન છે અને એટલા માટે જ્યારે દર્દીઓને આ વિટામિન્સ અને ઝિંક દેવામાં આવે છે એમના સોરિયાસિસમાં કાફી વધારે ઇમ્પ્રુવમેન્ટ પણ આવે છે. ઠીક છે, તો આ થયું કનેક્શન સોરિયાસિસનું અને થાઇરોઇડની સાથે. હું આશા કરું છું આજના આ વીડિયો પછી તમને કંઈક નવું, સાચું અને સરળ માહિતી મળી. અગર હા તો લાઇક બટન પર જરૂર ક્લિક કરજો અને જો તમે મારી આ ચેનલ પર નવા છો, પહેલી વખત આવ્યા છો, તો પ્લીઝ આને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. અને જો તમને પોતાના કોઈ સવાલ હોય જેનો જવાબ તમને જાણવો હોય તો નીચે કોમેન્ટ બોક્સ છે, એમાં લખો તમારા સવાલ. હું કોશિશ કરીશ જલ્દીથી જલ્દી વાંચી અને એમનો જવાબ આપું. આપણે પાછા મળશું કોઈ એક બીજા અગત્યના વીડિયો સાથે. ત્યાં સુધી તમે તમારા સ્વાસ્થ્યનું ખ્યાલ રાખો. નમસ્તે.